સ્થિત અવૈધ્ય કરાયેલા બાંધકામો સામે લાલ આંખ શોપિંગ સેન્ટરની છ જેની દુકાનો સેલ કરાઈ છે દાહોદ જિલ્લામાં બિલ્ડરો કાયદાની એસી કી તેસી કરીને ભવ્ય બિલ્ડિંગો બનાવી રહ્યા છે ત્યારે આવા બિલ્ડરોને કાયદાનું ભાન અપાવવામાં જિલ્લાના દેવગઢ બારિયાના પીપલોદ ગામના બસ સ્ટેન્ડ વિસ્તારમાં બિલ્ડર દ્વારા મંજૂરી વિના જ બિલ્ડિંગનો આકાર પામી ગયો છે બિલ્ડિંગમાં છ દુકાનો સીલ કરાતા બિલ્ડરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે ત્યારે પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા ત્રણ નોટિસો આપવા છતાં બિલ્ડરને જાણે કોઈ ફરક જ ના પડતો હોય તેમ દુકાનો બિલ્ડર દ્વારા ચાલુ રાખવામાં આવી હતી દુકાનોમાંથી કેટલીક દુકાનો ભાડે આપી દેવામાં આવી હતી દુકાનદારોએ નોટિસોની અવગણના કરીને દુકાનો ખોલતા પંચાયત દ્વારા છ જેટલી દુકાનોને સીલ કરીને પીપલોદના ગામના સરપંચ અને તલાટી દ્વારા બિલ્ડરોના ગેરકાયદેસર બાંધકામો સામે દાખલો બેસાડવાનું કામ કર્યું હોવાની લોકો દ્વારા સરાહના કરવામાં આવી હતી મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું